સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે આજ તો ભાઈ સવારના બે ચાર મજૂર આવ્યા છે એટલે કામ શરૂ છે. સવારે જો ભાઈ ખાતર ચાર ફેરા આપણે આવ્યા હતા, એટલે ચાર ફેરા એટલે નાનું ટ્રેક્ટર છે આપણી પાસે, નાના ટ્રેક્ટરના ચાર ફેરા ભરી અને ખેતરમાં નાખ્યા. અને ભાઈ લેવલ આપણે આ અઠવાડિયા 10 દિવસ બધું હાલતું હતું, પણ હવે ફાઇનલી બધું પતી ગયું છે. અને ભાઈ ગયા વર્ષે માટીનો ઢગલો પડ્યો હતો કાળી, એ લેવલ કરીને ઉપર માટીનો ઢગલો પોળો કરી નાખ્યો. અને અહીંયા આપણે જ્યાં બેઠા ને આ જગ્યાએ એકદમ લેવલ હતી, એટલે પાણી ક્યાંય પણ નીકળે એ જોવાનું હતું ગયા વર્ષે. એટલે આ ગયા વર્ષે આપણે જોવાઈ ગયું, ફાઇનલ ખબર પડી ગઈ. જો અહીંયા પાણી ગયા વર્ષે થોડુંક ભરાણું હતું, એમાં મેં વિડીયો બનાવ્યો હતો, પાણી રે પાણી તેરા રંગ કેસા. પછી હવે આ વર્ષે ઢાળ આપી દીધો એટલે આપણા કબૂતર ઘર પાસે પાણી નીકળી જાય ઓલી બાજુ, એ રીતે ઢાળ આપી દીધો છે. અને ભાઈ બીજી વાવ સાઈડમાં કટકું છે તો એનો ઢાળ અત્યારે કામ શરૂ છે નિહાર કરવાનું અને પાઇપ નાખવાનું, ભૂંગળું નાખવાનું. એ બુરે છે ભૂંગળું, એ તમને બતાવું છું હમણાં. અને સવારે ખાતર કાઢતા હતા ત્યારે ભાઈ ગરમી જોરદાર હતી, તડકો જોરદાર હતો અને ભાઈ ઉકળામણ જ થતો હતો. અને અત્યારે 5 વાગ્યા છે હાનના, એટલે ભાઈ અત્યારે પવન ઉડ્યો છે અને ઠંડો પવન વાય છે અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અને ભાઈ બેઠા છે એ. અને હવે વાળુની કાંઈક તૈયારી કરવા માટે કાંઈક બનાવવું પડશે, તો શું બનાવવાના?
તો ટીંડોરાનું શાક બનાવવું, તળીને બનાવી ને એ રીતે.
ભાઈ આખા ટીંડોરા તળીને પછી બનાવવાનું છે શાક. એટલે ભાઈ શાકમાં થાય જમાવટ હો, આ તો ભાઈ મસ્ત બનાવવાના છે, એટલે વાળુમાં મોજ આવવાની છે. તો શાક બનાવવાની તૈયારી કરો. અને હું ઓલપા નિહાર બુરે છે પાણીનો ઓલું ભૂંગળું નાખીને ત્યાં બતાવવું અને વાડી બતાવી દઉં. વાડીમાં જુઓ લેવલ કેવું થઈ ગયું એ જોઈ લો, ત્યાં બધી તૈયારી થઈ જાય.
હવે આપણે આખા ટીંડોરાનું શાક બનાવવાનું છે, તો જો બધી બીજી તૈયારી કરી નાખી છે, પણ આપણે તવીને પાંખો દેવાનો છે, તો એ પાંખો દઈ દઈએ પહેલા અને પછી કરીએ તૈયારી.
હવે જો આ રીતે આપણે પાંખો દેવાનો છે. આપણે તવી કાળી ન થાય અને વસ્તુ ગમે એ બનાવી તો એ સોટવા ન કરે, એટલે આ રીતે પાંખો દઈ દેવાનો. એ ઉટકવામાં જલ્દી ઉટકાઈ જાય, નકર કાળી થઈ જાય તો ઘહવી બહુ પડે. અને આને તો આપણે જરાક પાણી નાખીએ એટલે આ ગારો વયો જાય અને વસ્તુ સારી બને. હવે આપણે પહેલાં ટીંડોરા મોળ નાખી અને પછી આપણે શાક બનાવવાની તૈયારી કરશું. હવે ટીંડોરા જાણે જો આપણે આખા બનાવવાના છે એટલે આવી રીતે બે બાજુથી કાપી નાખવાનું અને પછી આમ જરાક આપણે શેકો મૂકી દેવાનો. એટલે શું છે કે ટીંડોરું તેલ ભરાય તો ફાટે નહીં અને મસાલો અંદર ભરાઈ જાય એટલે શાક બહુ ટેસ્ટી બને. એટલે આ રીતનું છે. અને આ ટીંડોરાને આપણે પહેલાં તળવાના છે, પછી આપણે શાક બનાવવાનું છે.
જો ભાઈ, આ તે જગ્યા લેવલ થઈ ગઈ હાઈ ક્લાસ. અને તમને કીધું કે ભાઈ આપણે ઝાડવાની જગ્યા જુદી કાઢી નાખી, તો આ રીતે જ્યાં જ્યાં ક્રોસ હતો એના સીધું કરીને અને આ સીધા સાહ કરી નાખ્યા. અને હવે આ આમાં જે રાખ્યો સાઈડમાં, તો આમાં ઝાડ રોપાશે, આ સંદનની લાઈન થાય, પછી લીંબુ અને અલગ અલગ બધા ઝાડ, ઇમારતી ઝાડ, એટલે ટોટલ ઝાડ વાવવાના છે. એટલે એની આપણે બધી તૈયારી કરી નાખીને એકદમ જોવા ક્લિયર થઈ ગયું ને આમાં આપણે ખાતર પૂર્યું. અને જો આ નિહાર તમને બતાવવાનો, આને નિહાર કહેવામાં આવે. આખી વાડીનું આ સાઈડનું પાણી અહીંથી નીકળશે અને ઓલી બાજુનું પાણી ઓલી બાજુ આપણે કબૂતર ઘર ગોળી તો બતાવ્યું. હવે આ પાણી અહીંથી જે વધનું પાણી હોય નીકળી જાય. આપણે અહીંયા કાઠિયાવાડમાં એ રીતનું હોય કે ભાઈ આપણે અહીંયા ભાતની ખેતી ન થાય. ભાતની ખેતી એક જ એવી છે કે એમાં પાણી ભરી રાખવું પડે અને આપણે જે વધનું પાણી હોય ખેતરમાંથી બહાર નીકળી જવા દેવું પડે. જ્યાં પાણી ભર્યું રહે ત્યાં આપણે મોલાજ થાય નહીં એક કે, એટલે એ રીતનું હોય. એટલે પાણીનો નિહાર તો કરવો પડે. એટલે ભાઈ નિહારે થઈ ગયો, ઓલા વર્ષે આ નહોતું એટલે બધું ઓલા વર્ષે આપણે ચેકિંગ કર્યું કે ભાઈ ક્યાં શું કરવું, અને આ વર્ષે ફાઇનલ કરી નાખ્યું. એટલે હવે આપણે આ કાંઈ કામ છે નહીં. અને આ જો બોવડી ગામના બહેનો આવ્યા છે, આજ સવારે ખાતરે ભર્યું અને અત્યારે જો નિહાર હરખો કરે છે. અને ભાઈ અમારે બાળ ગોપાળ જો આ હાજર જ હોય હો. જુઓ ભાઈ કેવા ટ્રેક્ટરમાં રમે છે. આમાં ભાઈ જો કાળું ડ્રાઈવર હો. હા, કેમ જમાવટ? એટલે આજકાલમાં એમ બોલે ને, ન બોલે ખબર જ છે. હવે ભાઈ અમારા મિત્ર અને અમારા પાડોશી ધીરુભાઈ આવ્યા છે. અને ભાઈ જો હેતાંશી શું લેવા આવે ખબર? અહીંયા ડેઝી અને જીમી હારે રમવા, દિત્યા હારે રમવા, સ્વામી હારે રમવા, પણ દિત્યા અને સ્વામી આ સુરત ગયેલા છે, એટલે ભાઈ ઈ ડેઝી અને જીમી હારે રમશે. કેમ મજા આવે ને? ડેઝી જીમી શું કરે, કેમ કરે? એટલે ભાઈ આવ્યા છે. અને હવે હાલો આપણે ઓલો નિહાર બતાવી દઈએ તમને ધીરુભાઈ. હાલો આટો મારીએ.
હાલો હાલો બધા હાલો.
અહીંયા જુઓ ભાઈ, આપણે પુરાણ થઈ ગયું, કારણ કે હવે મકાનેથી આ સીધો ઢાળ અહીં આવ્યો અને આ કબૂતર ઘરે આપણે નિહાર આપ્યો, ન્યા ભૂંગળું નાખ્યું છે, ન્યા પાણી નીકળશે. એટલે વાડીમાં હવે આડું કે પાણી ન નીકળે. બે જગ્યા થઈ ગઈ, એટલે બે જગ્યાએ આ સાઈડનું આ સાઈડ નીકળી જાય ને ઓલી સાઈડનું આપણે જોઈને આવ્યા ઈ. એટલે આવો જોઈ જુઓ, જો આ બાજુ આપણે કબૂતરની ઘરની પાસે અને સીધું આપણે બાજુમાં તળાવ ભરાય છે, એ તળાવના નેરામાં પાણી સીધું વયું જાય, એટલે ધોવાણ ન થાય, કાંઈ તકલીફ ન થાય. અને ભાઈ આ બારો બાર આ રીતે જોવા અહીંયા ભાઈ આ કાલે ફિટ થઈ ગયું ભૂંગળું, ઓલા પણ અત્યારે થાય છે. અને આ જો આ કાંટાનું ઝરડું હું લેવા મૂક્યું ખબર? કદાચ કોઈ ડેઝી જીમી કે કદાચ આ તે જીમી કદાચ નીકળી જાય તો એ બહાર વિયા ન જાય ને, એટલે હો ભાઈ, નહીંતર એમ થાય પાછું કંઈક આડું દેવાઈ ગયું, કાઢ્યું નહીં, એટલે શોખ કરી નાખવાનો ભાઈ.
હા હા, શોખ કરી.
કેમ બરોબર ને ધીરુભાઈ?
હા હા, શોખ કરી નાખવાનો હો ભાઈ.
હા, નહીંતર આમાં પાછો પ્રશ્ન આવે કે ભાઈ તમે.
હા, હવે આ બધું વાડીનું પાણી આણકોર આવશે.
હા, અને ભાઈ પૂછો ધીરુભાઈને પૂછો ભાઈ કેમ લેવલ કામ કેમ થયું
આણકોર આ ભૂંગળામાં થઈ લેવલ કામ એટલે એક નંબર, એક નંબર આ લેવલ.
એમને?
અને બાપભાઈ લેવલ કરાવે એમાં કાંઈ દોરાવાય તે એમાં ઘટે નહીં કાંઈ.
એક ટ્રેક્ટર અને એક જેસીબી.
એ જેસીબી, એક ટ્રેક્ટર, એક ઘરનું ટ્રેક્ટર, આ બધા આને વ્યવસ્થિત કર્યું છે લેવલિંગ.
હા
આવું કોઈથી થાય નહીં. અને ઓલા પાણીની આપણે નળીથી કરેલું છે, આ નળી મારીને કરેલું છે,
હા, નળી મારીને. અને ભાઈ અમારા બે દીકરા વેકેશન છે એટલે અભય કેતન એ હારવાર હોય ટ્રેક્ટરમાં અમુક આ તે અને હવ હારે હારે મળીને અને આ અઠવાડિયામાં કામ ઉકેલ નાખ્યું. હવે આપણે વાડીના લેવલ બાબતનું કાંઈ કામ ન રહ્યું.
કામ ન રહ્યું. હા, બધું
અને હવે ખાતર જે કાંઈ મળે એ થોડું થોડું પૂરશું, કાંપ એક થોડોક મળવાનો છે એ પૂરશું આપણે. એટલે આવું બધું કરવાનું રહે, બાકી હવે લેવલ કામ ન રહે. હવે હું ધીરુભાઈ એટલે ચા પાણી પીવું હું અરે હવે પીવાના જ હોય ને ભાઈ,
એલા સા પાણી નું ક્યાં હવે સા પાણી દરરોજ ભાઈ 10 ફેરું તમારા પી જઈએ હવે ભાઈ.
પણ પીવાના તો અહીંયા ચા પાણીથી જ મોજ આવે. હું કેમ દીકરીઓ હે ચા પાણી પીવો ને એને ચોકલેટ ખાવાની ક્યાં?
અજાણ્યા પડે. હે
આલે ચોકલેટ.
હેતાંશી,
એને ક્યાં ભાવે છે? ભાવે છે તને?
હેતાંશી ને કાંઈ નહીં, હેતાંશી ને કાંઈ ભાવતો નહીં.
હાલે.
હાલો ઓલી નાખી. હવે આપણે ટીંડોરા તો મળાઈ ગયા છે, ધોઈ નાખીએ આને. અને ધોઈને આપણે છે ને આ કપડામાં કોરા પડવાના મૂકી દઈએ ઘડીક, નકર પાણીવાળા હોય તો આપણે તળવાના છે એટલે થોડુંક કેવરાવે ને. અને આપણે આમાં શીંગના દાણા થોડાક નાખવાના છે, તો આપણે એ દાણા કાઢીએ ત્યાં કોરા પડી જાય.
હવે ભાઈ લેવલ કરીએ ને આપણે 500 હાંકી નાખ્યું, કેમ 500 જોરદાર રાખ્યો.
500 આંક્યો હે.
અને હવે ધીરુભાઈએ પાટ બનાવ્યો છે. પાટ એટલે ભાઈ થાંભલાનો, જે થાંભલો આવે ને ઇલેક્ટ્રિકનો, એનું બટકું હોય ભાંગલું એ જોઈન્ટ કરી દેવાનું, એટલે એ રીતનો પાટ બનીને તૈયાર થઈ ગયો ને ભાઈ. સવારે આપણે બધામાં પાટ હાંકી નાખવાનો છે, એટલે કાંઈક ખાડો ઢોરો હોય એ બુરાઈ જાય. અને પાટ હાંક્યા પછી અમુક ખાતર કે જે કાં પૂરવો હોય પૂરીને અને પછી પાછી ભાઈ રોટરી હાંકવાની છે, એટલે ખેડમાં કરવાની છે ભાઈ જમાવટ, કેમ છે.
જમાવટ જમાવટ વાણ
અને વણ શીંગાઈ તે ભારેમાંથી સારું બિયારણ વાવવાનું છે, અને ભાઈ શીંગાઈ તે જોરદાર થાય એવી આમ અત્યારે કોશિશ કરવી છે. પછી તો ભાઈ કુદરતના હાથમાં એ વરસાદ અને આપવું દેવું લેવું એ બધું ભાઈ કુદરતના હાથમાં, આપણે મહેનત કરવાની, હા ફળ એ આપે.
એ તો કુદરતના હાથમાં છે, આપણે મહેનત કરવાની. એટલે પણ આ સા પાણીના અહીંયા જ્યારે આવી તારે આમાં આ જ વસ્તુ એક તમને ફાવી ગઈ છે ભાઈ, કે ગમે આવે સા પાણી ત્યાં ધીમા 10 ફેરું આવી તો 10 ફેરું સા એમ કહે.
અને ભાઈ જે અમને પણ ભાઈ જે કોઈ આવ્યું ગયું સા પાણી પાવા પડે ને.
હા
આપણે આશીર્વાદમાં મારા બાપાએ પાલન કરેલું ભાઈ જે કોઈ આવે સા પીધા વગર ન જાય, અને આપણે એ પાલન કરીએ છીએ કે ભાઈ જે આવે ને સા પાણી પાઈએ એમ.
હા
અને ભાઈ પહેલાંનો તો તમે જુઓ તો ભાઈ રોટલાનું આ તે ઘણું હતું, પણ હવે એવું જ આપણે મહેમાન.
હા. આ રોટલા પે તમારે વિશેષ થઈ જાય છે.
હા હા
રોટલા જે માણસને દે ને એ પે વિશેષ થઈ જાય છે. આમ તો માણસ નીર્યો હોય તો ચા પીને જાય છે ગમે એમ. અને ટાણે તો રોટલો મળી જ જાય છે એવું નથી, પણ આમ તો માણસ નીર્યો હોય તો બોલાવીને એમ કે ચા પીવા આવો ભાઈ, બસ દીમાં એમ કે તમે થાકતા નથી એમ મારું કહેવાનું. એટલું ન રાખી કે એમ એમ ન રાખી કે કોઈ એમ.
હા.
આપણે ચૂલો જઈ ગયો વાળો છે, તવી મૂકી દઈ અને ટીંડોરાને આપણે તળી નાખીએ. આમાં તેલ નાખી દઈ. આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ ટીંડોરા નાખી દઈએ અંદર. મસ્ત કોરા પડી ગયા જુઓ. અને પવન બહુ છે જુઓ, પવન બહુ લાગે છે, પણ ઘડીક રહેશે હમણાં, થોડોક દી ઓલો થાય ને પછી ઓછો થઈ જાહે. અને આ પવન બહુ ઉડે છે ને એટલે આપણે જો પડદો ને એવું કાઢી નાખ્યું છે, કેમ કે બહુ આમ ઉડે એટલે કાઢી નાખ્યું છે હમણે.
અને ઊંધિયામાં ટીંડોરા વિનાનું અધૂરું, પણ તમે આ શાક ખાઓ એટલે ઊંધિયું ભૂલી જાઓ, એ રીતનું બને આ સ્વાદિષ્ટ. અને હવે આપણે ટીંડોરા તળાઈ ગયા છે, કાઢી લઈ. હવે આપણે શીંગના દાણા ખાંડીએ છીએ. શીંગના દાણા નાખવાના છે આપણે થોડા. હવે આપણે ટમેટું નાખવાનું છે, તો ખમણી નાખીએ ટમેટાને જરા. ટમેટું ખમણાઈ ગયું છે. હવે આમાં મસાલો આપણે પલાળી દઈએ, થોડીક હળદર નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને ધાણા જીરું અને આ ખાંડેલું મરચું છે, થોડુંક પાણી નાખી દઈએ. હવે આપણે તેલ નાખી દઈએ થોડુંક થોડુંક, તો આપણે ટીંડોરા તળ્યા ને એનું પડ્યું જ છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે આ હિંગ. અને હવે નાખી દઈએ આ મસાલો આપણે, આ શીંગના દાણા નાખી દઈએ યાર. હવે આપણે મસાલો ઘડીક પાકવા દઈએ, પછી ટીંડોરા નાખશું, થોડુંક પાણી નાખશું.
તો આપણો મસાલો તો મસ્ત પાકી ગયો છે, જુઓ. તો હવે આપણે અંદર ટીંડોરા નાખી દઈએ. અને હવે આપણે છે ને ઘડીક સડવા દઈએ અને પછી નાખવાનો છે ગોળ અને કોકમ નાખવાના છે, પણ ઘડીક સડી જાય ને પછી થોડુંક પાણી નાખી દઈએ આપણે. અને હવે આપણે આને ધીમા તાપે સડવા દઈએ અને ભાખરી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખું.
જો ભાઈ, નાની એવી બોરસલીમાં અઠવાડિયા પહેલાથી માળો બાંધવાનું શરૂ હતું, માળો બંધાઈ ગયો ને ભાઈ હવે બુલબુલે ઈંડા હોતી આપી દીધા. હવે જુઓ આ વિશ્વાસ અને આ કવડું ઝાડ છે, પણ એને ખબર છે કે આપણે અહીંયા દેખરેખમાં રહે, કાંઈ વાંધો નહીં આવે, એટલે જો બુલબુલને એટલો વિશ્વાસ અને ઈંડા મૂકી દીધા. જુઓ ભાઈ, આ કુદરતની મહેરબાની હો.
હવે શાક જોઈ લઈએ આપણે. આ ટીંડોરા તો સડી ગયા છે. આમાં આપણે ગોળ નાખવાનો છે એ નાખી દઈએ અને આ કોકમ છે, આ કોકમ નાખી દઈએ. અને હવે આપણે બે વસ્તુ નાખ્યું છે ને તો ઘડીક રહેવા દઈએ અને આપણે ભાખરીનો લોટ બાંધી વાળીએ. હવે આપણે મીઠું નાખી દઈએ અને તેલ નાખી દઈએ અને આ લોટ નાખી દઈએ આપણે સાળીને જ લાવ્યા છીએ ઘઉંનો.
હું બની ગયું ટીંડોરાનું શાક.
હા.
એમ ભાઈ, આજ તો આખા ટીંડોરા હો ભાઈ, વાળુમાં જમાવટ. ભાખરી બનાવો છો? ભાઈ, ભાખરીનો લોટ બંધાય છે ત્યાં આપણને હારી હારી કોમેન્ટ કરતા હોય એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હવે નામ છે ભાઈ લવજીભાઈ અને ભારતીબેન, સુરત કતાર ગામથી. કેમ છો ભાઈ, મજામાં? હવે બીજું નામ છે ભાઈ અમદાવાદથી પ્રભાબેન, નિર્મિત, અક્ષા અને મિશિકા. કેમ છો, મજામાં? બાળકો વેકેશનમાં મજા આવે ને?
બહેનોના નામ છે રૂક્ષાના બાનુ જામનગરથી. કેમ છો બેન, મજામાં? હવે બીજું નામ છે અમદાવાદથી શિલ્પાબેન. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે શાક તો મસ્ત બની ગયું છે, ઉતારી લઈએ.
વાહ ભાઈ વાહ, કેવી સરસ સુગંધ આવે આખા ટીંડોરાનું શાક હો, આ તો જમાવટ વાળુમાં. અને ભાઈ ગામમાં આરતી થઈ ગઈ છે, ભાખરી બને છે, રોટલા બનાવવાના છે, દીવા ધૂપ કરી નાખી. અને ભાઈ ગા માતાનું દૂધ દોવાઈ ગયું છે એટલે વાળું કરી લેવું, થાહે જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.